બોટાદ શહેરમાં પાણી વિતરણની સમસ્યા ગંભીર બની છે. નગરપાલિકા દ્વારા હાલમાં 5થી 8 દિવસે એકવાર પાણી આપવામાં આવે છે. શહેરના 11 વોર્ડમાં રહેતા લોકો પાણીની અછતથી પરેશાન છે. બોટાદમાં પાણી વિતરણની સમસ્યા એટલી ગંભીર બની છે કે નગરપાલિકા દ્વારા હાલમાં 5થી 8 દિવસે એકવાર પાણી આપવામાં આવે છે. શહેરમાં 11 વોર્ડમાં રહેતા લોકો પાણીની અછતથી પરેશાન છે. ખાસ કરી શહેરના છેવાડા વિસ્તારમાં રહેતા ગરીબ અને પછાત વર્ગના લોકો વધુ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તેમની પાસે પાણી સંગ્રહ માટે પૂરતી સુવિધા નથી. ઉનાળામાં કાળઝાળ ગરમી વચ્ચે પીવાના અને વપરાશના પાણી માટે લોકોને વલખા મારવા પડે છે.
પાણી અનિયમિતતા બહુ છે પાણીની, અને જ્યાં આવે ને ફૂલ આવે છે, ન ને પાણી આવતું જ નહીં, 10 દિવસે નથી આવતું ને નગરપાલિકા કોઈનું સાંભળતી નહીં. પણ આ વિસ્તારમાં ખૂબ મારી માંગ એવી છે કે એકત્ર પાણી આપે, અડધી કલાક કલાક પૂરતું, ભલે પાણી થોડુંક આપે પણ રેગ્યુલર આપે ને તો નિયમિતતા જળવાઈ રહે.
અમારા વિસ્તારમાં પાણીની બહુ જ તકલીફ પડે છે. 8 દિવસે પાણી આવે છે. નાના નાના છોકરા છે એટલે પાણીની વધારે થોડીક સમસ્યા થાય છે. કપડાં ધોવા બહાર જવું પડે, પાણી ભરવા બહાર જવું પડે. 2 દિવસે એકાત્ર અમને પાણી આપો એવી અમે માંગ કરીએ છીએ.
ઘણા સમયથી 5 દિવસનું આપણે પુરવઠો આપીએ છીએ, દર 5 દિવસે વિસ્તારમાં. ક્યાંય કોઈ જગ્યાએ જો આગળથી જે વોટર સપ્લાય જીડબ્લ્યુઆઈએલનો આવે છે એમાં ભંગાણ હોય કે મેન્ટેનન્સ હોય તો વિલંબ થાય, અથવા નગરપાલિકાના કોઈ પમ્પિંગની મોટર બળી ગઈ હોય એના કારણે એનું રિપ્લેસમેન્ટના 1 કે 2 દિવસ, એક દિવસનો ફરક પડતો હોય છે. બાકી રૂટીનમાં 5 દિવસે દરેક વિસ્તારમાં આપીએ.
નગરપાલિકા પાસે 4D MLD ક્ષમતાનો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, પરંતુ તેનો માત્ર અડધો ઉપયોગ થાય છે. નગરપાલિકાના ચીફ ઓફિસરના જણાવ્યા મુજબ લાઇન ભંગાણ, ટેકનિકલ ખામીઓ અને પમ્પિંગ મોટરની સમસ્યાઓને કારણે પાણી વિતરણમાં વિલંબ થાય છે. શહેરીજનોની માંગ છે કે જો રોજ નહીં તો ઓછામાં ઓછું દર 2 દિવસે પાણી મળવું જોઈએ. ચીફ ઓફિસરે જણાવ્યું કે યોગ્ય સપ્લાય વ્યવસ્થા અને લાઇન નેટવર્ક ગોઠવ્યા પછી પાણી વિતરણ વ્યવસ્થામાં સુધારો થઈ શકે છે. જો પ્લાન્ટ પૂરી ક્ષમતાનો ઉપયોગ કરવામાં આવે તો દર બીજા દિવસે પાણી આપી શકાય તેમ છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.